કચ્છના ઘરાણા ગામે શ્રી મહારુદ્ર યજ્ઞની શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉજવણી ચાલી રહી છે. આ ધાર્મિક કાર્યક્રમમાં બીજા દિવસે શ્રી જગતગુરુ શંકરાચાર્ય સ્વામી વાસુદેવાનંદ સરસ્વતી મહારાજ પધાર્યા હતા. તેમની સાથે પાલનપુરના મહામંડલેશ્વર રામેશ્વરાનંદગીરી, વિજય હનુમાન તેમજ ગુજરાત સહિત સમગ્ર દેશભરમાંથી સાધુ સંતો પવિત્ર કાર્યમાં પધાર્યા છે. ઘરાણા ગામે આ મહારુદ્ર યજ્ઞના પ્રથમ દિવસે વહેલી સવારે જ્યોતેશ્વર મહાદેવ મંદિરથી ભગવાનની પાલખી હાથી, ઘોડા અને ઢોલ નગારાના નાદ સાથે નીકળી હતી, જેમાં ખાસ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર કલ્યાણાનંદગીરીજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે બહોળી સંખ્યામાં સાધુ સંતો તેમજ ભાવિક ભક્તોએ પવિત્ર ગંગા સ્નાન કર્યું હતું. ઘરાણા ગામે મહારુદ્ર યજ્ઞના ત્રીજા દિવસે વડવાળા દુધરેજ ધામના મહંત શ્રી મહામંડલેશ્વર કનીરામદાસ બાપુ પધાર્યા હતા. તેમજ અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને વાઘજી આહિર પણ આ પવિત્ર કાર્યક્રમમાં હાજરી આપી હતી. ઘરાણા ગામે જ્યોતેશ્વર મહાદેવ મંદિરે મહંત શ્રી નરસિંહગીરી કોટાવાળા બાપુના સાનિધ્યમાં સુંદર આયોજન કરાયું છે. તેમજ શાસ્ત્રી શ્રી સાગર મહારાજ અને ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર દ્વારા મહારુદ્ર યજ્ઞ ચાલી રહ્યું છે, જેથી અહીં કુંભ મેળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે.